ઇન્ડસ્ટ્રી પણ આપણને એ જ આપી શકે છે કે જે આપણે જામનગરનું ઇવેન્ટ કર્યું, એ ઇવેન્ટ આપણે પણ કરી શકીએ છીએ. એ આ તાકાત આ બિઝનેસ.
વાહ વાહ.
તો ડેફિનેટલી આ જે સેશન હતું, કદાચ આપને થોડું ઘણું ના પણ સમજાવે તો આપણે પર્સનલી મળીને યા તો તમને જેને બી ઇન્વાઇટ કર્યા છે એની સાથે બેસીને આપણે ક્લિયર કરીશું અને આ ઓપોર્ચ્યુનિટીને આપણે ખોઈશું નહીં. હવે ઓપોર્ચ્યુનિટીની વાત કરીએ એટલે જસ્ટ મને થોડુંક યાદ આવે છે, એક સ્ટોરી છે. એક નાનું ગામ હતું કે જેની અંદર એક મંદિર હતું અને ત્યાં આગળ એક પૂજારી હતા, એ વર્ષોથી મંદિરમાં પૂજા કરતા, 60-70 વર્ષથી પૂજા કરતા, રાઈટ. હવે નદી કિનારે ગામ હતું ને બહુ બધો વરસાદ આવ્યો. એક ટાઈમ વરસાદ બહુ બધો આવી ગયો અને ગામમાં પાણી ભરાઈ ગયું. ધીમે ધીમે વરસાદ ચાલુ થયો, ગામમાં પાણી ભરાઈ ગયું. એ પાણી ભરાતા ગામના લોકોએ ત્યાંથી સ્થળાંતર કરવાનું ચાલુ કર્યું. તો એ ગામ જ્યારે ખાલી થતું હતું તો ગામના લોકો મંદિરે ગયા અને પૂજારીને કીધું, કેમ કે એજેડ હતા એટલે મળવા ગયા કે ચલો હવે નીકળો, આપણે પાણી આવે છે, આપણે નીકળી જઈએ, રાઈટ. સો જ્યારે એ પૂજારીને મળવા ગયા એટલે પૂજારીએ શું કીધું, તમે બધા જાઓ, મેં તો આટલા વર્ષ પૂજા પાઠ કરી છે, ઉપવાસ કર્યો છે, વ્રત કર્યું છે, મને તો મારો ભગવાન બચાવશે. આ બધા એમને આજીજી કરી પણ આયા નહીં, એજેડ હતા એટલે બધા નીકળી ગયા. ધેન આફ્ટર ત્યાં આગળ એક સ્ટીમર આવી આર્મીની. એમણે કીધું કે ભાઈ વડીલ પૂજારી આવી જાઓ તમે આમાં, હવે દિવસે હવે આ છે એ વધવાનું છે પાણી, આ ઓછું થવાનું નથી. દેન પૂજારીએ સેમ રિપ્લાય કર્યો કે મને મારો ભગવાન બચાવશે, રાઈટ. કે ભાઈ મેં આટલી પૂજા કરી છે, આટલા વ્રત કર્યા છે, ઉપવાસ કર્યા છે અને એમની આ રીતે મેં અહીંયા ગાડી મંદિરમાં આટલી સેવા કરી છે તો ભગવાન મને બચાવશે. એ પણ જતા રહ્યા. પછી તો બહુ જ પાણી વધી ગયું, મંદિરની ચોટી ઉપર બેઠા હતા ત્યાં સુધી પાણી આવ્યું એટલે પૂજારી ઉપર જઈને બેઠા હતા. એટલામાં જ એરફોર્સનું હેલિકોપ્ટર આવે છે કે છે પૂજારી આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, કે હવે કંઈ રહ્યું નથી, બધા જતા રહ્યા, તમે એકલા જ રહ્યા છો. ના ના, કે હું ના આવું. કે કેમ? તો કે ના, મને મારો ભગવાન બચાવશે, મને મારો ભગવાન બચાવશે, હું ના આવું. એટલે બધાને એમણે બધાને મોકલી દીધા. ધીમે ધીમે પાણી વધી ગયું, પૂજારી ડૂબી ગયા, બચારા ઉપર ગયા. હે, ઉપર જઈને ભગવાનને કીધું કે ભગવાન, મેં આટલી તમારી સેવા કરી, પૂજા કરી, ઉપવાસ કર્યા, વ્રત કર્યું, બધું જ કર્યું, આ પરિસ્થિતિમાં તમે મને બચાવવા કેમ ના? ભગવાન કે ગાંડા, પેલા ત્રણ આવ્યા હતા, પેલા ગામના લોકો આવ્યા, પછી આર્મીવાળા આવ્યા બોટ લઈને, પછી છેલ્લા મેં તો હેલિકોપ્ટર બી મોકલ્યું, હવે તું ના યુઝ કરે એમાં મારો શું વાંક?
વાહ વાહ.
ઓપોર્ચ્યુનિટી જે આજની લાઈફની અંદર આપણને ભગવાન આવીને આપવાના નથી. અહીંયા અવેલેબલ જે બી છે એ જ ઓપોર્ચ્યુનિટીને યુઝ કરીને આપણી લાઈફમાં આગળ વધવાનું છે. Thank you very much.
વાહ.
એકવાર જબરજસ્ત તાલી થઈ જાય ફરીથી અલ્પેશભાઈ માટે. જબરજસ્ત, જબરજસ્ત થઈ જાય. Thank you. કોઈએ પૈસા ના પૂછ્યા હે કે ભાઈ પ્રોડક્ટ તો જોરદાર છે, બિઝનેસ પ્લાન જોરદાર છે, પણ પૈસા કેટલા? તો હું તમને પ્રાઇસ કહું કે આ જે તમને કીટ બતાવી હતી, આ છે સિંગલની કીટ. તો દરેકે દરેક વસ્તુ જે કીટમાં આવ્યું છે એની સિંગલ જે કીટ છે એ સિંગલ કીટની પ્રાઇસ છે 7,790 રૂપિયા, બરાબર છે? જેમાં તમને જે પ્રોડક્ટ બતાવી, આની આ જ વસ્તુ જો આપણે ડબલ સેટમાં લેવા જઈએ તો કેટલા થાય? કેટલા થવા જોઈએ? 7,000 ડબલ થવા જોઈએ, 15,000 ઉપર. પણ એમાંય કંપની કહે છે કે જો પહેલી જ વારમાં જો આપણે ડબલની કીટ લેતા હોઈએ તો પડશે આપણને 12,290. કેમ કે આ જે કીટ છે એક જ વ્યક્તિને યુઝ કરવાની છે. એવું આપણે અમદાવાદવાદી છે એટલે એવું નહીં કે ભાઈ આ પીલો તમે વાપરો, આ 3 બાય 6ની મેટ્રેસ મને આપી દો, આ લકી જે છે એ છોકરાને આપી દઈએ અને જે પાણીનું જે છે એ તમે વાપરો, એવી રીતે નહીં. એક જ વ્યક્તિએ પ્રોડક્ટ યુઝ કરવાની છે. હા, પાણી બધા પી શકે છે ઘરમાં, બરાબર, પણ પ્રોડક્ટ એક જ વ્યક્તિએ બીજી યુઝ કરવાની છે, જે મેટ્રેસ છે અને પીલો છે. તો તમને ખ્યાલ આવી ગયો પ્રોડક્ટનો બિઝનેસ પ્લાન ખ્યાલ આવી ગયો? ખ્યાલ ના આવે તો ટેન્શન નહીં લેવાનું, કેમ કે પ્રોડક્ટ આપણે યુઝ કરશું તો આપણું બ્લડ સર્ક્યુલેશન, ઓક્સિજન લેવલ બરાબર થઈ જશે, પ્રોપર થઈ જશે. પ્રોડક્ટ પ્રોડક્ટનું કામ કરશે, આપણને ખબર પડે કે કેમ કે પહેલી વારમાં કોઈને ખ્યાલ ના આવે. મને પણ બધું વસ્તુ યાદ નહોતું રહ્યું, સ્વામી વિવેકાનંદ નથી આપણે, પહેલી વારમાં કોઈને યાદ ના આવે, બરાબર. બીજી વાત આવી બિઝનેસની, તો બિઝનેસ પ્લાન જે સાગર સાહેબે બનાવેલો છે તો એ બિઝનેસ પ્લાન એ રીતે વર્ક કરશે, આપણે બિઝનેસ કરશું તો, બરાબર છે. આપણે જે પ્રમાણે બિઝનેસ કરશું એ પ્રમાણે આપણને પૈસા મળશે. તો અહીંયા આગળ આપણી વચ્ચે ઉપસ્થિત છે કે જેમને ઇન્કમ 500 રૂપિયાથી લઈને કરોડો રૂપિયા કમાયેલા છે, એ વ્યક્તિને શું તમે જોવા માગો છો?
Yes.
તો આપ સૌની જબરજસ્ત તાલી સાથે ઇન્વાઇટ કરીશ જે વ્યક્તિ 500થી લઈને 1 લાખ રૂપિયા સુધીની ઇન્કમ કરી છે, જબરજસ્ત તાલી સાથે એ લીડરને હું ઇન્વાઇટ કરું છું.
Yes.
જબરજસ્ત, પ્લીઝ welcome the stage, જોરદાર તાલી સાથે.
તો બીજે બી બતાવો ને.
ગુડ મોર્નિંગ. મારું નામ નીતા પટેલ છે, અમદાવાદથી બિલોંગ કરું છું. મારું જોવા જઈએ તો મારું રિઝલ્ટ બહાર હું હેલ્ધી જ હતી, પણ છતાં પણ મેં મારી પાસે પ્રોડક્ટ આવી, મેં લીધી. પહેલી જ વખતમાં જોઈને મેં ચોઈસ કરીને લીધી છે, યુઝ કરું છું હું. પણ છતાં પણ મને એક ઇસ્યુ આવ્યો હતો કે બ્રેસ્ટમાં મને થયું હતું, તો પછી ડૉક્ટર પાસે હું ગઈ, ડૉક્ટરે કીધું તમારે તો બાયોપ્સી કરાવવી પડશે. બાયોપ્સી કરાવી, બાયોપ્સી કરાવીને પછી તો સારું રિઝલ્ટ રિપોર્ટ મળી ગયો. અત્યારનો હેલ્ધી છું, કંઈ પ્રોબ્લેમ નથી. પછી મારા બાને મેં રિઝલ્ટ આપી હતી, તો બાને ડાયાબિટીસમાં રિમૂવ થઈ ગયું છે અને એમને યુરિન બંધ થઈ ગયું હતું, તો મેં બેડ પાણીનો બેડ લગાવ્યો, તો એમાં રિઝલ્ટ 15 મિનિટમાં એમને યુરિન પાસ થઈ ગયું. એવા ઘણા બધા મેં ડાયાબિટીસમાં, ની રિપ્લેસમેન્ટ બધાને ઘણા રિઝલ્ટ આપ્યા છે. Thank you. આજને મારી ઇન્કમ છે 38,000. Thank you Sagar sir, thank you.
વાહ વાહ.
નમસ્કાર.
નમસ્કાર.
સૌથી પહેલાં તો ધારાબેન માટે અને અલ્પેશભાઈ માટે એક જબરજસ્ત ક્લેપિંગ થઈ જાય અને સાથે સાથે આપણા હોસ્ટિંગ અને જેમને ડેમોન્સ્ટ્રેશન કર્યું એમના માટે પણ જબરજસ્ત ક્લેપિંગ થઈ જાય. તો જેમ સાહેબે કીધું કે જે પૂજારીની સ્ટોરી કીધી એવી મને પણ કહેવામાં આવી હતી. આજથી 2 વર્ષ પહેલાં ભાનુભાઈ સાહેબે મને કીધું હતું કે ભાઈ આ જો એક સરસ મજાનો વેપાર છે અને સરસ મજાનો વેપારની સાથે સાથે એક સરસ પ્રોડક્ટ છે. તમારી પ્રોડક્ટ શું છે? તો કે મેગ્નેટ થેરાપી શું છે? એટલે મેં કીધું એટલે તો કે ચુંબકીય પદ્ધતિ છે જેમાં એક ગોદડું આવે છે અને પાણીની બોટલનું કવર આવે છે, એમાં એનો યુઝ કરવાનો, સૂઈ જવાનું અને બીમારી મટી જાય, સાથે સાથે સારું લાગે લોકોને કહેવાનું. એટલે મેં કહ્યું આ મેગ્નેટ થેરાપી આપણો વિષય નહીં. પણ પેલું કહીએ ને વારિયા ના વરે પણ હારિયા વરે, 2 વર્ષથી સતત કહેવામાં આવતા હતા, માનતા નહોતા. પણ અચાનક પરિસ્થિતિ એવી હતી કે મારા મમ્મીને છેલ્લા 10 વર્ષથી ઢીચણનો દુખાવો હતો અને 2 વર્ષથી વાઈફને કમરનો ઇસ્યુ હતો. તો માર્કેટમાં અમે ખર્ચો ઘણો બધો કરી ચૂક્યા હતા. મારા મમ્મીનો ખર્ચાની વાત તો 10 લાખથી ઉપર અમે ખર્ચો કરી ચૂક્યા. ડૉક્ટરે કીધું ની રિપ્લેસમેન્ટ કરાવવું પડશે, પણ રિઝલ્ટ 0. પણ ભાનુ સરે કીધું કે ભાઈ હવે કંઈ ઓપ્શન છે નહીં, આ પ્રોડક્ટ વાપરો. તો મને લાગ્યું કે ભાઈ આરું બધી જગ્યાએ થાક્યા છીએ, લાવો ને આ કહે છે તો યુઝ તો કરવા દો. પ્રોડક્ટ લીધી, પ્રોડક્ટ લીધાના મમ્મીને આપી અને વાઈફને આપી. તો મમ્મીને આખી રાત ઊંઘ નથી આવતી, પીડા થાય, કારણ કે ટીચરની અંદર જે પીડા થાય ને પીડાથી રાતે ઊંઘ નથી આવતી. તો રાત્રે પ્રોડક્ટ આપીને સવારે પૂછ્યું કે કેવું લાગ્યું તને, કારણ કે આપણને ઉત્સાહ હોય, કારણ કે આ જે પ્રમાણે 2 વર્ષથી સાહેબ કહેતા કે પ્રોડક્ટ બહુ સરસ છે, તો આપણને ઉત્સાહ કે પ્રોડક્ટમાં શું છે. જેમ ધરાબેને કીધું કે ભાઈ 20 કરોડ એની સ્પીડ ફાસ્ટ છે, તો આપણને ઉત્સાહ થાય. તો મમ્મીએ કીધું કે બીજું તો કંઈ ખબર ના પડી, પણ ઊંઘ બહુ સરસ આવી, કારણ કે રાત્રે જે ઊંઘ નથી આવતી ને પીડા ઓછી થઈ ગઈ, ઊંઘ સારી આવી.
વાહ વાહ.
22 દિવસ થયા અને રિઝલ્ટ મળ્યું. જે ટીચરનો જે અહીંયાથી બહાર જવું હોય ને, બહાર મેદાન સુધી તો જઈ નતા શકતા, અત્યારે ગામની અંદર ચાલતા આંટા મારે છે અને દુખાવો ઓછો થઈ ગયો. તો 22 દિવસમાં રિઝલ્ટ મળ્યું છે.
મારા વાઈફને કમરનો જે તકલીફ હતી 1.5થી 1.75 વર્ષથી આ ચાલતી હતી. વાઈફને કંઈક કામ કરવું હોય તો વાંકા વળવું, કારણ કે કમરની અંદર ઘરના કામ હોય તો વાંકા વળવું પડે અને કમરના દુખાવા વાંકા નથી વળાતું, તો એ પ્રોબ્લેમ સતત ચાલતો હતો. પણ 7 દિવસની અંદર વાઈફ ઘૂઘરા જેવી થઈ ગઈ, કારણ કે પ્રોડક્ટ દમદાર છે તો મજા આવી ગઈ. કારણ કે ઘરની અંદર જે કંકાસ ચાલતો હતો એ કંકાસ બંધ થઈ ગયો, કારણ કે છોકરાઓને ટ્યુશન હોય, એજ્યુકેશન હોય, એટલે કામ કરવાના દાંતિયા અને અમારા ઘરે કોઈ કામ વરી આવે નહીં, એટલે પ્રોબ્લેમ તો ત્યાંનો ત્યાં હતો. તો આ પ્રોડક્ટે શાંતિ આપી દીધી. અને બીજી આપણે જે પ્રોબ્લેમ હતો, સાહેબે જેમ કીધું કે હેલ્થ વગર બધું નકામું છે અને વેલ્થ વગર નકામું, તો હેલ્થ તો મળી પણ વેલ્થ, કારણ કે કોરોના પછી મની ક્રાઇસિસ ઘણા બધા લોકોને આવી ગયા, કારણ કે ઇન્કમનો સ્ત્રોત આપણી પાસે હોવો જોઈએ. તો કામ તો કરવું હતું, પણ જ્યારે આપણે સવારમાં મોબાઈલની બેટરી ચાર્જ કરીએ એમ આપણી ચાર્જ હોય અને સાંજે કે મોબાઈલની બેટરી ડાઉન થઈ જાય એમ આપણે 6-7 વાગે આપણી પણ બેટરી ડાઉન થઈ જાય, કારણ કે કામ કરવા શરીરમાં તાકાત તો જોઈએ પણ તાકાત રહેતી નથી. આ પ્રોડક્ટ યુઝ કર્યા પછી અત્યારે 100% બેટરી ચાર્જ જ રહેશે, ક્યારેય ઝીરો થતી જ નથી. તો કામ કરવાની મજા આવે છે. સવારે 6 વાગે ઉઠીએ છીએ, રાતે 12 વાગે ઊંઘીએ છીએ, લોકોના ઘરે જઈએ છીએ, પ્લાન સમજાવીએ છીએ, સારું લાગે છે અને લોકોના આશીર્વાદ થકી અત્યારે 4 મહિનાની અંદર 1 લાખ રૂપિયા ઇન્કમ લઈ ચૂક્યા છે. ધન્યવાદ.
જબરજસ્ત. એટલે વાઈફને ઘૂઘરા જેવી અને બધાને ઘૂઘરા જેવા કરવા હોય તો પ્રોડક્ટ યુઝ કરવાની, બરાબર ને? મસ્ત કીધું હસતા હસતા. હવે આપણી જોડે સમય બહુ ઓછો છે, કેમ કે બીજું એક ફંક્શન છે અમને, એટલે ખાલી શોર્ટ ટાઈમમાં તમારું જે છે પ્રેઝન્ટેશન એ આપી દેજો કે જે બેનિફિટ થયો હોય અને કેટલી ઇન્કમ થઈ હોય, બરાબર ને? તો હવે હું ઇન્વાઇટ કરીશ કે જે વ્યક્તિએ 1 લાખથી લઈને 50 લાખ રૂપિયા સુધીની ઇન્કમ કરી છે, તો એ લીડરને ઇન્વાઇટ કરીશ જબરજસ્ત તાલી સાથે, જોરદાર તાલી સાથે ઇન્વાઇટ કરીશ. Please welcome the stage all leader, જબરજસ્ત તાલી સાથે. હું મારી વાત કરું, નામ મૌલિક પટેલ, બોપલથી જ આવું છું. તમારી જેમ હું પણ અહીંયા આવી રીતે એકવાર જોવા માટે ગયો હતો અને મારી ઉપર જ્યાં ડેમો કર્યો ત્યારે મેં કીધું પ્રોડક્ટ જોરદાર છે. અને વાઈફને પ્રોબ્લેમ હતો માઇગ્રેનનો, મમ્મીને પ્રોબ્લેમ હતો કમરનો, તો બંનેનું રિઝલ્ટ આવ્યું અને પ્રોડક્ટ લઈને ચાલુ કર્યું, પ્રોડક્ટ લઈને કામ ચાલુ કર્યું. રિઝલ્ટ આવ્યા પછી તો ટોટલ અત્યારે હાલમાં ઇન્કમ 8.5 લાખ રૂપિયા પ્લસની છે.
વાહ વાહ.
તો thank you so much.
નમસ્કાર મિત્રો, મારું નામ કિરણ રાઠોડ છે.
નમસ્કાર.
હું ધોળકાથી આવું છું અને મેં આ પ્રોડક્ટ મારા પોતાના માટે લીધી હતી, કારણ કે મને હાઈ બીપી અને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હતો. છેલ્લા 8-9 વર્ષથી હું બીપીની ગોળી લેતો હતો રેગ્યુલર, અને મારા વાઈફને પગે નસ જકડાવાનો પ્રોબ્લેમ હતો. એટલે પ્રોડક્ટ મેં ડબલની કીટ લીધી બંને માટે અને વાપરવાનું ચાલુ કર્યું અને 1થી 1.5 મહિનામાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું અને પછી કામ કરવાનું ચાલુ કર્યું. કામ કરતાં કરતાં આજે 4,95,000 રૂપિયા કમાયું છું. Okay, thank you.
વાહ વાહ.
વેરી ગુડ, નમસ્કાર.
નમસ્કાર.
મારું શેરિંગ થોડુંક લાંબુ છે, પણ હું શોર્ટમાં કહી દઉં છું. મારું નામ બિપિન સોની છે અને અમદાવાદથી છું. આ પ્રોડક્ટ મેં આજથી 1.5 વર્ષ પહેલાં મારા એક મિત્ર પાસેથી મેં લીધી હતી. મને પ્રોબ્લેમ હતો બેક પેનનો, એક બર્નિંગ ફીટનો અને એક ટિંગલિંગ સેન્સેશન જે થાઈની અંદર હોય છે, જેનાથી હું ખૂબ જ, આમાં કહેવાય કે બહુ તકલીફ હતી મને. ઊભા રહેવામાં તકલીફ પણ રહેતી હતી અને કામ કરવામાં પણ મારું કોન્સન્ટ્રેશન બ્રેક થતું હતું. આ પ્રોડક્ટ મેં માત્ર ને માત્ર હેલ્થ પર્પઝથી જ લીધી હતી. આ પ્રોડક્ટ યુઝ કર્યા પછી કન્સિસ્ટન્ટલી મેં ચારે ચારે વસ્તુ પ્રોપરલી યુઝ કરી અને એનાથી મને આજે રિઝલ્ટ તમે જોઈ શકો છો કે તમારી સામે હું ઊભો છું. પહેલાં 10 મિનિટ પણ ઊભો નહોતો રહી શકતો, તો આજે મારું બેક પેઇન છે એ કમ્પ્લીટલી નીકળી ગયું છે. બર્નિંગ ફીટનો પ્રોબ્લેમ હતો એ પણ મારો સંપૂર્ણ રીતે દૂર થઈ ગયો છે અને જે સેન્સેશન હતું જે થાઈની અંદર એ પણ મારું ક્લિયર થઈ ગયું છે. 1.5 વર્ષની અંદર મેં પછી આને રિફર કરવાથી જે મને કંઈ ઇન્કમ થઈ છે, આજે 12 લાખની ઇન્કમ મેં કરી છે. એ પાર્ટ ટાઈમ બેસિસ પર મેં 2 કલાક કામ કર્યું છે અને આજે 12 લાખ રૂપિયા મેં ઇન્કમ અહીંયાથી કરી ચૂક્યો છું. So thank you very much.
કરે છે.
મારું નામ રામજીભાઈ પટેલ છે. હું સેટેલાઇટથી આવું છું. બીમારી જે રિઝલ્ટ છે ને, તો આ અહીંયા બેઠા જ છે. એમને જેટલા અંગ છે ને એટલી બધી બીમારીઓ હતી, એમાંથી 80% સોલ્વ થઈ ગયું છે. એટલે વધારે નથી કહેતો, રિઝલ્ટ તો એટલા બધા છે. પણ કોરોનામાં બે કામ કરવાનું બધાને કોરોનાએ શીખવાડી દીધું કે નોકરી એકલી નહીં કે પછી ધંધો એકલો નહીં, બે ત્રણ કામ કરવાનું. તો જેને બી બે કામ ના હોય ને એક જ સિંગલ કામ કરતા હોય તો એની અંદર એ બાયોટોરિયમમાં જોડાઈ જજો, તો બે કામ થશે ને તો ઇન્કમ બરાબર રહેશે ને રાતે રોટલીની ફાંફા પડશે. કારણ કે કોરોના તો ફરજ છે પણ આપણને ખબર નથી. તો એમ કરતાં કરતાં હું 4,60,000 રૂપિયા કમાયો છું.
મારું નામ શ્રીરામ છે, હું સેટેલાઇટથી આવું છું. આ બિઝનેસ મેં લગભગ 28 મહિના પહેલાં જોઈન કર્યો હતો અને આજે ઇન્કમ 3,25,000 થઈ ગઈ છે. મારા વાઈફનું સાયટિકાનું તકલીફ હતી. આ પ્રોડક્ટ યુઝ કરવાથી એનું સાયટિકાનું પ્રમાણ જે હતું એ ઓછું થઈ ગયું અને મારો બેંક બેલેન્સ વધી ગયો. Thank you.
વાહ,
Good morning.
Good morning.
મારું નામ પાર્થિવ શાહ, બોડકદેવથી. આ પ્રોડક્ટ મેં જ્યારે લીધી ત્યારે મારા વાઈફને ત્રણ ચાર પ્રોબ્લેમ હતા. એને એડીના દુખાવા હતા અને હાઇપર એસિડિટીથી 20 વર્ષ જૂની, અને 6થી 8 મહિનાની અંદર આ વસ્તુ બધી યુઝ કરતાં કરતાં એના બધા જ પ્રોબ્લેમ નીલ થઈ ગયા અને કામ કરતાં કરતાં બધાના સપોર્ટથી આજે 4 લાખ રૂપિયા ઇન્કમ કરી છે. Thank you.
Pankaj Prajapati. આ પ્રોડક્ટ જરૂરી નથી કે કોઈ બીમાર વ્યક્તિ માટે છે. આ પ્રોડક્ટ જે લોકો સ્વસ્થ છે એ લોકો પહેલાં યુઝ કરજો. હું પોતે ભગવાનની દયાથી કોઈ હેલ્થ ચેલેન્જ નથી અને બધી રીતે મસ્ત છું. ધન બી છે, તન બી છે અને મન બી સારું છે, પણ હેલ્ધી રહેવું હોય તો આ પ્રોડક્ટ યુઝ કરજો, રાઈટ? એટલે વધારે નથી કહેતો, પણ વિધિન 2 મંથ્સની અંદર મોર દેન 2 લેક્સ રૂપિયા હું કમાઈ ગયો છું આ 2 મંથ્સની અંદર સિમ્પલ.
વાહ.
અને બહુ જ જબરજસ્ત પ્રોડક્ટ છે. તમે એનો કોન્સ્ટન્ટલી અને કન્સિસ્ટન્ટલી યુઝ કરશો ને તો જ તમે એનો એક્સપિરિયન્સ કરી શકશો બોડી પર. Thank you.
Good morning. Health માટે તો વાત કરી, વેલ્થની વાત કરું તો આ કામ કરતા ટીમ એન્ડ ટીમ વર્ક સાથે 26 લાખ પ્લસ ઇન્કમ કરી.
વાહ વાહ.
Thank you.
Good morning. મારું નામ શિલ્પા પારેખ છે. મને પણ માઇગ્રેનનો પ્રોબ્લેમ હતો, એડીનો દુખાવો હતો અને એના પેઇન કિલરના લીધે મને એસિડિટીનો બી પ્રોબ્લેમ રહેતો હતો. પરંતુ આ પ્રોડક્ટ મેં યુઝ કરી અને એનાથી મને માઇગ્રેનમાં પણ બહુ ફરક પડી ગયો અને એડીના દુખાવામાં પણ ફરક પડી ગયો. અને ટીમ અને ટીમ વર્કથી ખાલી બે જણને સજેસ્ટ કર્યું હતું, અત્યારે બતાવ્યું, અલ્પેશભાઈએ બતાવ્યું એમ બે જણને સજેસ્ટ કર્યા પછી એનાથી જ ગ્રુપ વધતું ગયું અને અત્યારે મારી ઇન્કમ 36 lakhs plus છે. Thank you.
નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, મારું નામ Bhanubhai Bharwad છે. બિઝનેસ શરૂ કરે 2.5 વર્ષ થઈ ગયા અને અપલાઇન, ડાઉનલાઇન અને ક્રોસ લાઇનના સહકારથી 53 લાખથી પણ વધારે ઇન્કમ કરી છે.
યાર, જોરદાર.
મગજ નહીં દોડાવવાનું, તમારા સિનિયર જે કે એવું કરશો તો પૈસા કમાશો. Thank you very much.
એક જ મિનિટમાં પરિચય આપી દઉં.
તો તમે બધા કરોડપતિ લીડરને જોવા માંગો છો?
યસ.
તો જબરજસ્ત તાળી સાથે ઇન્વાઇટ કરીશ. Please welcome Yogeshbhai Thakkar sir.
Yes.
જબરજસ્ત તાળી સાથે, જોરદાર.
Thank you, thank you so much. Time બહુ ઓછો છે અને શેરિંગ તમને કહું ને એના કરતાં શીખવાનું એટલું કે 5 વાગ્યાનો ટાઈમ હોય તો રાઈટ 5 વાગે આવી જાઉં તો પાછળ બધું બધું ઘણું બધું જાણવાનું અને આપણને માણવાનું બી મોકો મળે. Wish you all the best. Thank you, thank you so much.
અહીંયા આપણે આ મીટિંગ પૂરી કરશું. Thank you so much, thank you.